મહુવા શહેરમાં એક વૃક્ષ ધરાશાયી થયું. મહુવાના મેલડી માતાજીના મંદિર પાસે અચાનક એક વૃક્ષ જમીનદોસ્ત થયું હતું. ઘટાદાર વૃક્ષ મુખ્ય રસ્તા પર જ પડતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સદનસીબે આ સમયે ત્યાંથી કોઈ પસાર થતું નહીં હોવાથી કોઈને ઈજા પહોંચી ન હતી. તંત્ર દ્વારા જેસીબી લાવી માર્ગમાં નડતરરૂપ વૃક્ષને ત્યાંથી દૂર ખસેડી માર્ગને પૂર્વવત બનાવવા કામગીરી હાથ ધરાઈ. Reporter Amin Payak, Yashvi Gujarat news, Mahuva.